હાલો ભાઈ, જો આપણે પાંચ દાર પૂરા થયા ને છઠ્ઠો મુકાણો. બધાયમાં પાણી આવે એની જગ્યાના દરેડા દેખાય ઉપરથી. ચાર જગ્યાએ દેખાય, એક ફેલ થયો છે ને હવે છઠ્ઠો મૂક્યો છે, એમાં થાય સાચું.
મેસેજ નહોતો આવ્યો કે મોટા વિડીયો તમારા હે ને અઠવાડિયે એક જ અપલોડ કરજો.
હાલો ભાઈ, મશીને પોગી ગયા. જોવો, બધા દારમાં પાણી દરેડા બોલે છે ને પાણી ઉપડી ગયું છે. અત્યારે લાઇટ દિવસની છે, ઉપડી ગયું અને પોગી ગયા છે ને આપણે એને જો ડીઝલ પાણી ને પાના ને બોડિયા ને બધું આવી ગયું છે. ચા પાણી બને છે, ચા પાણી બની જાય એટલે પીન ઉતરી જાય
છે. આપણે છે ને ભાઈ, અહીંયા જો વાવેલું શું છે ખબર છે? એરંડા વાવ્યા આવા કેવા લોથા છે, જોરદારના લોથા છે. જોવો આમ કેવડા કેવડા થયા, આવડા આવડા થયા એરંડા. જોઈ લ્યો છે ને માલ બાકી એડા. આપણે સાઈડે પોગી ગયા અત્યારે ને હવે છે ને કૂવામાં ઉતરી ને હમણાં મશીન કરી દઈ ચાલુ. પછી અમારે જીગુભાઈ જો બનાવે, ચા બનાવે જો બેઠા બેઠા. જીગુભાઈને કાંઈ કામ ધંધો જ નથી, આવ્યા નથી, કાંઈ ટોપડી ગરમ મૂકી નથી. આવે એટલે પેલું કામ જો આમ બેસી જાય આવી રીતે ચા બનાવવા,
કોફી બનાવવા, કોફી.
એમ કે હું હરગાવું, હરગાવતા બહુ આવડે જીગાને, હરગાવતા સારું આવડે કા જીગા?
ઉતારી રહ્યા છે આપણને કૂવામાં.
હા.
હવે જો ને રીસ કાઢ્યું, લોક કાઢ્યો, લોક કાઢીને હવે મનથી હેન્ડલથી હટે હટે આવવા દેવા. ફાકી ગલોફે ચડાવી દીધી છે અત્યારમાં. હવે આવવા દઈએ છે, કૂવામાં ઉતરી રહ્યા છે હોડીને વાયર.
નથી અડાડતો ભાઈ ક્યાંય પગ, એટલા તો તોય ખરે એવું જ છે. અહીંયા આ ટાસોડિયું છે ને હાવ આવું, એટલે આમાંથી છે ને ખરે છે. જો હાવ આવું પોલાણવાળું, એટલે એમાં ખરે પગ અડાડીએ એટલે. આવા દે, આવા દે, આવા દે, ઊભો રહી જાય પાછો. આવા દે ને હટાહટી.
છઠ્ઠો દાર મૂકેલો છે.
મૂક દે, ઢીલું મૂક. દારમાં પાણી આવે. બસ લે. એક અહીંયા લાઈનની પાછળ છે, ધીરી ધીરી આવે એ. એક અહીંયા આમ લાઈનમાં આટો ફરી ગયા, બીજો, આ ચોથો, આ પાંચમો ને આ છઠ્ઠો મૂક્યો છે. હવે છ દાર રેડી થઈ ગયા, પાંચ પૂરા થઈ ગયા, છઠ્ઠો મૂક્યો છે ને હવે પૂરો આજે થઈ જશે. આજે કામ પૂરું થઈ જશે, મશીન બહાર નીકળી જશે. આજ સાંજ સુધી દાર પૂરો થઈને કાલે મશીન નીકળીને બીજી વાડીએ વયું જાય. તો ભાઈ, અહીંથી છ છ દાર પૂરા. એક, બે, ત્રણ, ચાર, એક મશીનની પાછળ પાંચ ને આ બાજુની સાઈડમાં છ. છ બોર કરી લીધા, લાઈન નીકળી ગઈ છે. હવે મશીન બહાર કાઢવાનું ચાલુ કરી. આ બધા બોર થઈ ગયા ચાલુ. દારમાં ત્રણ દરેડા બોલે, જોઈએ એક જ હરખા, એક જ દિવાલમાં ત્રણ દારમાં પાણી. જો, આ એક ફેલ થયો. છ બોરમાંથી એક બોર ફેલ થયો. આ બોરમાં પણ આટલું પાણી આવે છે એન્જિનની પાછળ.
હવે ઉપર જીગાભાઈ નાડું કાઢી રહ્યા છે. હવે જીગાભાઈ ઉપરથી નાડું કાઢી રહ્યા છે. નાળાની બધું કાઢી લઈએ એટલે મશીન બહાર હમણાં નીકળવા માંડે. સાંજ થતા થતા બધો સામાન બાયણે, કાલે બીજી વાડીએ. મશીન ખોલાઈ ગયું, નાડું ખેંચ. મશીન ખુલી ગયું છે ને મશીન ઉપર જઈ રહ્યું છે. નાડું ખેંચ. હાલો ભાઈ, મશીન ઉપર વયું ગયું હો. હવે પેટી રહી. લાઈનની આટી મારી દીધી છે અને હવે લાઈનની વાટી બહાર જઈ રહી છે. જીગાભાઈ નાડું ખેંચે છે. સ્પીડે સ્પીડમાં પૂરો ઉપર જઈ રહ્યો હે. જવા દે, જવા દે, જવા દે. પેટ્રોલ નાખો, પેટ્રોલ થઈ રહ્યું. આટી ઉપર જતી હતી ને એન્જિનમાં પેટ્રોલ થઈ રહ્યું છે. હવે પેટ્રોલ નાખે પછી આટી બહાર નીકળે. બહાર જઈ રહી છે. ખેંચાય પેટી, ખેંચ ખેંચ. જાય છે ભાઈ, જો બહાર ખેંચાય જીગા, નાડું ખેંચ.
હાલો ભાઈ, રીસડી ઉપર પોગી ગઈ. બધા ક્લિયર. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. હવે છ દાર થઈ ગયા છે. મશીન નીકળી ગયું. જો, આ રીતે છે બધા દાર. એક અહીંયા ટીપા ટીપા પડે અહીંથી આ ને આ દાર. આપણે કામ પૂરું કરી લીધું ને મશીન કાઢી રહ્યા છે. હવે ફાઉન્ડેશનને ટેકા વૈધા. હવે બે ફેરા થાય એટલે બધું બહાર. જીગુભાઈ ને ચેતનભાઈ ઉપર છે. સાઈડના ટેકા ખુલી ગયા છે. ત્રણ દાર જોવો, સાઈડના ટેકા ખુલીને પિંજરું ભરાઈ ગયું છે. બધા ટેકા, બધા સપોર્ટ ખુલી ગયા છે. હવે ખાલી ટેકો જ, પિંજરું જ બાકી છે ને હવે છેલ્લું પિંજરું બહાર જાય છે. હવે આમાં ક્યાંય જવાય એમ નથી, તું ધ્યાન રાખજે ઉપરથી.
થઈ ગયું. હવે છેલ્લો ફેરો ખાટલાનો છે ને અધર ઉપાડે એટલે બાયણે જવા દે.
હાલ તો એલા ઉપાડતો ધીરે ધીરે. ઊભો રહી જાય, ઊભો રહી જાય, ઊભો રહી જાય, ભરાઈ જાય છે.
ભાઈ, સાઈડો નીકળી બધું કમ્પ્લીટ થઈ ગયું.
પાયા ભરાઈ.
આ ખાટલો નીકળી ગયો, સાઈડો બધો નીકળી ગયો સામાન. હવે બીજી વાડીની તૈયારી. હવે સવારે ટ્રેક્ટર આવે એટલે ભરાઈ જાય. હવે કૂવામાં મોટર થોડીક વચમાં મૂકવા જ આવી છે, તો મૂકતા આવી એટલે પછી કામ ફાઇનલ થાય. હાલો.
હાલો ભાઈ, હોળી પ્રગટાવી દીધી છે અમારા ભૂરાએ. હોળી પ્રગટાવી દીધી છે અને અહીંયા કે હવે વાડીમાં પાણી સારું થઈ ગયું એટલે આમાં સીણા પાછા બીજા વાવી દઈ. એટલે આજ હાથીયું હરગાવી નાખી છે. એ કે આ તો વહેલી હોળી કરી નાખી. દી આથમવા સમયે સૂર્ય દાદાને કે તાપણું કરાવી દે. ને જીગુભાઈ હવે જો કપડાં બદલાવે છે. મશીન બાયણે નીકળી ગયું છે અને સવારે બીજી વાડીએ. હા, હોળી એમ પ્રગટાવી બાકી.